સુરતમાં ભાવના ઉર્ફે ભાવલીનો વીડિયો વાયરલ થયો. સોશિયલ મીડિયામાં વીડિયો થયો છે વાયરલ. હાથમાં લાકડી લઈ અને લોકોને ધમકાવતા હતા. હાલમાં સમાચાર સામે આવ્યા છે, ભાવલીને સુરતમાં લેડી ડોન બનવાના અફરડા જાગતા પોલીસે પાઠ ભણાવ્યો છે. કાપોદ્રામાં સમગ્ર ઘટના ઘટી છે. કાપોદ્રા પોલીસે યુવતીની ધરપકડ કરી છે. મોટા સમાચાર અને સોશિયલ મીડિયામાં સમાચાર ચર્ચામાં આવ્યા છે. ભાવલી અગાઉ પણ સુરત અને દમણ પોલીસમાં પકડાઈ ચૂકી છે, જેમાં લેડી ડોન બનવાના અબખડા ધમાલ કરતી હતી, ત્યારે પોલીસે પાઠ ભણાવ્યો છે અને હાલમાં કાર્યવાહી કરી રહ્યા છે. લેડી ડોન બનવાના અભરખા જોતી એક યુવતીને લોકોને ડરાવવાનું શરૂ કર્યું. જો કે પોલીસ તેમના સપનાને અને રંગદોળી રંગદોળી યુવતીને પાઠ ભણાવ્યો, જેલના સળિયા પાછળ ધકેલી દીધી છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં નાલંદા સ્કૂલ પાસે આવેલી સોસાયટીમાં ભાવલી અને તેના મિત્રોએ મોટરસાયકલ પર ભારે ધમાલ મચાવી હતી. સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે વીડિયો, જેની અંદર કામરેજ વિસ્તારમાંથી ધરપકડ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કામરેજમાંથી સમાચાર સામે આવ્યા છે સુરતને લઈ. ઉપરાંત ભાવલી અને તેના મિત્રો જે છે તે સોસાયટીમાં આગળ હાથમાં હથિયારો જાહેર રસ્તા ઉપર ધમાલ મચાવતા હતા. હાલ પોલીસે આને પાઠ ભણાવ્યો છે. ખરેખર આ સમાચારને લઈ તમારે શું કહેવું છે કોમેન્ટ કરો, વિડીયોને લાઈક કરો અને દરરોજ આવી રીતે ગુજરાતના તમામ સમાચારની માહિતી સૌથી પહેલા જોવા JD News ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.